આ આઈટમને લોકો શિયાળામાં બનાવે છે, પણ તુવેરના બાકરા તો બારે મહિના તમે ખાઈ શકો.
Totha છે એટલે તુવેરના બાફેલી તુવેર.
એટલે હું તમને લોકોને વિનંતી કરીશ કે તુવેરના Totha બારે મહિના બનાવો, છોકરાઓને પ્રોટીન ભરપૂર મળી રહે.
જે તો સૂકી તુવેર આવે ચાર પાંચ ટુકડા, એટલે પલાળી અને પછી સાત આઠ વિસલે બનાવી અને એકદમ મસ્ત બફાઈને તૈયાર.
તો અમે બાફીને તૈયાર રાખ્યા છે અને તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે.
આને તમે તુવેર ગરમ ગરમ બનાવી શકો.
આમાં મેં બાફવાનો પ્રોસિજર નથી લીધો, કેમ કે બધાને આવડતું જ હોય છે.
ચાલો, છે આ સવાનો પાવડર, સરગવાનો પાવડર,
બધા મસાલા પહેલેથી ભેગા કરી દીધા. સવાની ભાજીનો પાવડર, સરગવાનો પાવડર,
મોગરીનો પાવડર, ગવારનો પાવડર, લીલા મરચાં, તમાલપત્ર અને લસણ.
ગવારનો પાવડર અને મોગરીનો પાવડર, આ બધા પાવડર મેં બનાવ્યા હતા. લાલ મરચાં, તમાલપત્ર, લસણ, લીલા મરચાં પણ બે ત્રણ હોય તો જરૂર નાખવા.
પછી લીલા મરચાં મારી પાસે ક્રશ કરેલા છે.
હવે પાંચ છ ટામેટાં દેખાય છે અને ત્રણેક ડુંગળી દેખાય છે.
લીલા મરચાં
અહીં ડુંગળીને કાપી લીધી છે, મોટા મોટા ટુકડા કર્યા છે, કેમ કે એની ગ્રેવી જ કરવાની છે. એવી જ રીતે અહીંયા ટામેટાના પણ મોટા મોટા ટુકડા કરી દીધા છે. વધારે ગ્રેવી કરવી હોય તો બે ડુંગળી વધારે અને બે ટામેટાં વધારે લઈ શકાય છે. આજે હું રસોઈ બનાવી રહી છું એ લગભગ પાંચથી સાત વ્યક્તિ માટે થઈ રહેશે અને આની સાથે હું બ્રેડ લાવી છું. તમે આની સાથે રોટલા કે ભાખરી પણ બનાવી શકો છો. હવે ગ્રેવી તો હું બધી સાથે જ કરી દઈશ, એટલે ડુંગળીને ટામેટાં એક પ્લેટમાં લઈ લીધા. લીલા મરચાં, લાલ મરચાં અને લસણ બધું સાથે જ ઉપયોગ કરી લઈશું અને સીધું મિક્સચરમાં જબરજસ્ત ગ્રેવી તૈયાર થઈ જશે. હવે અહીંયા Totha વઘારવા માટે મેં તેલ લઈ લીધું છે. બહુ જ તેલ તેલ તરે એવા તમને Totha ભાવતા હોય તો બે ચમચી તેલ વધારે નાખવું, પણ હું સામાન્ય તેલમાં જ આને બનાવતી હોઉં છું.
મસાલાના ડબ્બામાંથી આપણે તજ લઈશું અને
હવે આ મસાલાના ડબ્બામાંથી આપણે લવિંગ અને તજ લઈશું અને એક ઇલાયચી. તો તેલ થઈ ગયું છે એટલે આપણે લવિંગ નાખીશું અને સાથે તજનો ટુકડો પણ નાખી દઈશું. થોડું ગરમ થશે અને ફૂટવાનું ચાલુ થયું, બે તમાલપત્ર મેં નાખી દીધા અને એક લાલ મરચું વઘારમાં નાખી દીધું છે. એક ચમચી જીરું નાખી દઈશું. બધી જ વસ્તુ તેલ સારું થઈ ગયું હોય ત્યારે જ નાખવું, જેથી ફ્લેવર સરસ આવે. સાથે થોડીક આપણે હળદર નાખી દઈશું અને લાલ મરચું પણ વઘારમાં નાખીશું, જેથી કલર બહુ સરસ આવશે. હવે મિક્સચરમાં ગ્રેવી કરી છે, એ ગ્રેવી પણ આપણે અત્યારે તેલમાં નાખી દઈશું અને ગ્રેવીને સરસ રીતે શેકાવા દઈશું. જ્યારે આપણે ગ્રેવી નાખીએ એટલે તમને એ વાતનું ધ્યાન રહેવું જોઈએ કે ડુંગળી, ટામેટાં અને બાકીના બધા જ મસાલા કાચા છે, એટલે શેકાશે તો જ એનો સારો સ્વાદ આવશે. અને આજુબાજુથી થોડુંક તેલ બહાર આવે એટલે તમારે સમજી લેવાનું કે તમારી ગ્રેવી શેકાઈ ગઈ છે.
હવે મેં ખૂબ સામાન્ય તેલ જ નાખ્યું છે, એટલે બબલ્સ દેખાઈ રહ્યા છે. એ સમયે હું એક ઇલાયચી તોડીને અંદર નાખી રહીશ, જેથી આ જે Totha છે તેનો સ્વાદ એકદમ જુદો આવશે અને બધા પૂછશે કે આમાં એવું શું નાખ્યું છે કે એનો ટેસ્ટ એટલો સરસ આવ્યો છે. થોડી વાર માટે આપણે ગ્રેવી ઢાંકી દઈશું એટલે થોડી સારી રીતે શેકાય. પાંચ સાત મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ, ગ્રેવીમાં બબલ્સ થઈ રહ્યા છે. અત્યારે મને સ્મેલ પણ સરસ આવી રહી છે. હવે આ સમયે આપણે જે બધા પાવડર રેડી કર્યા હતા એ બધા જ આની અંદર એડ કરી દેવાના છે. કોઈ સ્પેશિયલ પ્રોસેસ નથી કે કયો પાવડર પહેલો નાખવો ને કયો પછી નાખવો, તમે બધા ભેગા કરીને પણ નાખી શકો છો. પણ આ બધા જ પાવડર આપણા શરીર માટે એટલા ગુણકારી છે કે થોડાક એમાઉન્ટમાં પણ જો તમે ખાધા હોય તો ચોક્કસ તમારા શરીરને ફાયદો કરે છે. બધા જ પાવડરને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને એને પણ એનો બધો ફ્લેવર ગ્રેવીમાં આવી જાય એટલો સમય માટે એને શેકાવા દઈશું. પ્લસ ઢાંકવાની જરૂર હોય તો થોડી વાર ઢાંકીશું. ગ્રેવીમાં બબલ્સ આવી રહ્યા છે તે સમયે આપણે એક ચમચી આમચૂરનો પાવડર નાખી દઈશું. લીંબુનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સાથે થોડા કચરેલા મરીનો પાવડર મારી પાસે પડ્યો છે, એ પણ હું નાખી દઈશ, લગભગ પોણી ચમચી જેવો. થોડી થોડી વારે હું એટલા માટે ઢાંકું છું કે બધા જ મસાલા સારી રીતે અંદર મિક્સ થઈ જાય અને ખોલી અને તમને બતાવું છું કે કેવી રીતનું ઓછા તેલમાં પણ આવું સરસ શાક તમે બનાવી શકો છો. તો હવે ઓલમોસ્ટ મારી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને મેં તમને આગળ બાફેલી તુવેર બતાવી હતી એ આની અંદર નાખવાનો સમય આવી ગયો છે. કોઈ પણ કઠોળને ગ્રેવીવાળા શાક તરીકે બનાવશો તો તમારા કઠ ઘરમાં કઠોળ ખાવાની ટેવ પડશે અને એનાથી શરીર સ્ટ્રોંગ થશે, મગજનો વિકાસ થશે. લીલા શાકભાજી તો સારા જ છે, પણ લીલા શાકભાજી કરતાં પણ હું કહીશ કે કઠોળને પ્રાધાન્ય આપજો અને આપણા ગુજરાતી ઘરોમાં જે લુપ્ત થઈ રહ્યું છે સાંજનું ભાખરી શાક, કઠોળ શાક, એને જીવંત કરજો. થોડો રસો કરવા મેં અડધો ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે, એટલે જરાક રસાવાળું શાક હોય તો ખાવાની મજા પડે. ફાઇનલી થોડું કલર માટે લાલ મરચું જે કલરનું આવે છે એ એડ કરી દીધું છે અને લીલા ધાણા, અને મારી સબ્જી તૈયાર. તો તમને મારી સબ્જીની રેસીપી કેવી લાગી અને તમે આને ક્યારે બનાવશો મને ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખજો. હંમેશા તમારા કમેન્ટની રાહ જોતી હોઉં છું. Thank you so much.